ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નવાડા ગામે શહીદ જવાન વીર ભાવસિંહજી જાદવની યાદમાં શહીદ સ્મૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું અને પ્રાથમિક કન્યા શાળાનું નામકરણ પણ તેઓના નામે કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત વીર શહીદ ભાવસિંહજી જાદવની ભવ્ય શોભાયાત્રાથી થઈ હતી, જે સમગ્ર ગામમાં ફરી હતી. આ ઉપરાંત ગામની પ્રાથમિક કન્યા શાળાનું નામ બદલીને વીર શહીદ ભાવસિંહજી કન્યા શાળા રાખવામાં આવ્યું હતું. શાળાના પ્રાંગણમાં વીર શહીદ ભાવસિંહજીની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના આગેવાનોએ વિદ્યાર્થીઓને શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું અને તેમને જીવનમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે શહીદ વીર ભાવસિંહજીના જીવન અને તેમના અવિસ્મરણીય બલિદાન વિશે માહિતી આપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ભગવાન બારડ, રાજવીરસિંહ ઝાલા, માનસિંહ પરમાર, સીદાભાઈ રાઠોડ સહિતના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પાવન પ્રસંગને ગ્રામજનોએ ઉત્સાહ અને ગૌરવ સાથે ઉજવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શહીદને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે શહીદ સ્મૃતિ નામનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ તારીખ 25ના રોજ ભાવસિંહજીની યાદમાં શહીદ સ્મૃતિ કાર્યક્રમ અંતર્ગત સૌપ્રથમ 3 વાગ્યાથી ભવાની મંદિર ચોકમાંથી એક ભવ્ય શોભાયાત્રા, સમગ્ર ગામમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીગણો તથા ગ્રામજનો અને બહારથી આવેલા મહેમાનો તમામ શોભાયાત્રામાં જોડાયા હતા અને એક વીરને કાજે એવી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી અને સમગ્ર ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. ત્યારબાદ 5 વાગે આ શોભાયાત્રા પૂર્ણ કરી શહીદ વીર ભાવસિંહજી કન્યા પ્રાથમિક શાળામાં શાળાનું નવું નામકરણ, જે કન્યા શાળા હતા તે શાળાનું શહીદ વીર ભાવસિંહજી કન્યા શાળા એવું નવું નામકરણ કરવામાં આવ્યું. સાથે સાથે શહીદ વીર ભાવસિંહજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું શાળામાં.